બોટાદ શહેરમાં પ્રાંત અધિકારીની સૂચના મુજબ શરૂ થઈ દબાણ હટાવવાની કામગીરી. ગઈકાલે બોટાદના આર એન બી વિભાગ હેઠળ આવતા ખસ રોડ પર દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. આજરોજ નગરપાલિકા હદ વિસ્તારમાં ગેરકાયદેસર રીતે રોડ રસ્તા પર દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. રસ્તા પર કેબિન, લારી સહિતનું દબાણ દૂર કરવામાં આવ્યું છે. દબાણ હટાવ શાખા દ્વારા કામગીરી શરૂ કરવામાં આવી છે. દબાણકર્તામાં અનેક લોકોએ જાતે દબાણ દૂર કર્યા હતા, તેમજ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવ્યું હતું અને શહેરમાં હવેલી ચોકથી દીનદયાળ સુધી દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી હતી. આવતા દિવસોમાં શહેરના અન્ય વિસ્તારોમાં પણ દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવશે તેવું પ્રાંત અધિકારી આરતી ગોસ્વામી દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું. હાલ તો બોટાદ શહેરમાં પ્રાંત અધિકારીની સૂચના મુજબ દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. અનેક રોડ રસ્તા પર દબાણકર્તાઓ દ્વારા ગેરકાયદેસર દબાણ કરવામાં આવ્યા હતા, જેને લઈ દબાણ હટાવ શાખા એક્શન મોડમાં છે અને દબાણો દૂર કરવાની કામગીરી બોટાદ શહેરમાં કરવામાં આવી રહી છે.
આપનો પરિચય મેડમ.
આરતી ગોસ્વામી, પ્રાંત ઓફિસર, બોટાદ.
મેડમ, આજે દબાણ હટાવો કામગીરી કયા કયા વિસ્તારમાં અને અંદાજે કેટલા દબાણો દૂર કરાયા?
દબાણ હટાવવાની કામગીરી ડ્રાઈવ સ્વરૂપે ગઈકાલથી શરૂ કરવામાં આવી છે. ગઈકાલે સવારે પણ અગિયારથી છ સુધી કામગીરી કરવામાં આવી હતી અને આજે પણ સવારે દસ વાગ્યાથી અત્યાર સુધી કામગીરી શરૂમાં જ છે. ગઈકાલથી આપણે મિલિટરી રોડથી સ્ટાર્ટ કર્યું હતું અને ખસ રોડ સુધીની કામગીરી કરી હતી સાંજ સુધીમાં. ત્યારે આપણે પંદરસો બંને સાઈડના થઈ અને ચૌદસો પ્લસ ચૌદસો એટલે અઠ્યાવીસો અઠ્યાવીસો રોડ સાઈડના આરએનબી સ્ટેટના દબાણો હટાવ્યા હતા અને આજ બપોર સુધીમાં રોડ સાઈડના આરએનબી સ્ટેટના બત્રીસો મીટરના દબાણો હટાવ્યા છે. બપોર પછી ત્રણ વાગ્યા પછી નગરપાલિકાના આપણે ટોટલ અઢારેક જેટલા દબાણો હટાવ્યા છે. એ પૈકીના ત્રણ કે પાંચ, ત્રણથી ચાર જેટલા અમારે મહેનત કરીને હટાવવા પડ્યા છે. બાકીમાં બોટાદની પ્રજાએ જાતે જ અમને સહયોગ આપ્યો છે અને સ્વમેળે ખસેડી લીધા છે.